ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરિણામમાં અમદાવાદના જ્યોત અંતાણીએ સૌથી વધુ પર્સેન્ટાઇલ મેળવ્યા છે. જ્યોતે 99.98 પર્સેન્ટાઇલ રેન્ક મેળવ્યો છે. એટલું જ નહીં, ગુજકેટમાં પણ 99.99 પર્સેન્ટાઇલ રેન્ક મેળવ્યો છે અને તે પણ વગર ટ્યુશને. જ્યોતિ ધોરણ 10ની પરીક્ષામાં પણ અમદાવાદમાં ત્રીજું અને Gujarat માં નવમું સ્થાન મેળવ્યું હતું. જ્યોતને ગણિત વિષયમાં ખૂબ જ રસ છે.
ગુજકેટમાં 111 માર્ક છે 120માંથી અને બોર્ડમાં 93% આવ્યા છે. એટલે Maths માં 100માંથી 100 છે અને ગુજકેટમાં 40માંથી 40 છે. Maths માં ગુજકેટમાં 99.99 પર્સેન્ટાઇલ છે અને બોર્ડમાં 99.88 પર્સેન્ટાઇલ છે.
જ્યોત ફક્ત અભ્યાસમાં જ અવ્વલ નથી, આ ચમકતા સિતારાને સંગીતમાં પણ તેટલો જ રસ છે. જ્યોતે કંઠ સંગીત અને હાર્મોનિયમની પણ તાલીમ મેળવી છે અને તેને કંઠ સંગીતમાં વિશારદની પદવી મેળવેલી છે. જ્યોતનું કહેવું છે કે તે વાંચનથી કંટાળતો ત્યારે હાર્મોનિયમ વગાડી ફ્રેશ થતો હતો. જ્યોતનું માનવું છે કે સંગીતના રસને કારણે જ તેનું ગણિત સારું છે.
એટલે હું વોકલમાં વિશારદ થયો છું કંઠ્ય ગાયનમાં, અને હાર્મોનિયમ મને બહુ જ ગમે છે વગાડવું, એટલે એનું હું સાથે સાથે કરતો હતો. 11મા ધોરણમાં હું વિશારદ થઈ ગયો, પછી હું મારી રીતે ક્યારેક કંટાળો આવે ભણવામાંથી તો વચ્ચેના ટાઈમમાં હાર્મોનિયમ લઈને બેસી જાઉં, કાંઈ વગાડું, કાંઈ ગાઉં, એવી રીતનું કરતો હતો.
ગણિતના રસને કારણે જ્યોતે છેલ્લા 2 વર્ષથી IITમાં એડમિશન મેળવવા માટે તૈયારી કરી છે. સારા પરિણામ માટે તે રોજનું 10 કલાક વાંચન કરતો હતો. જ્યોત કહે છે કે મેં બોર્ડની પરીક્ષા માટે છેલ્લો એક જ મહિનો મહેનત કરી હતી, બાકી IITમાં જવા માટે મહેનત કરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Dipen Padhiyar, VTV, Ahmedabad.